નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ખેડૂતો માટે PM કિશાન યોજનાના ઓગણીસમા હપ્તાને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો માટે ખુશખબર સામે આવી છે. બેંક ખાતામાં આ તારીખે PM કિશાન યોજનાનો ઓગણીસમો હપ્તો જમા થશે. કેન્દ્ર સરકારે ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. આ યોજનામાં ખેડૂતોને સરકાર તરફથી હપ્તામાં પૈસા મળે છે. અત્યાર સુધી આ યોજનાનો અઢારમો હપ્તો ખેડૂતોના ખાતામાં આવી ગયો છે. હવે ખેડૂતો ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો ટૂંક સમયમાં આવવાનો છે. ભારત સરકારે ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવા અને કૃષિ ક્ષેત્રને શરૂ કરવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, PM કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે. આ યોજનામાં સરકાર યોજનાના લાભાર્થી ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ આપે છે. સરકારે અત્યાર સુધીમાં ખેડૂતોને અઢારમો હપ્તો આપ્યો છે. હવે કરોડો ખેડૂતો ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો તમારા ખાતામાં ઓગણીસમા હપ્તાની રકમ ક્યારે આવશે તે આપણે આજના વિડીયોમાં જોઈએ. તો ઓગણીસમો હપ્તો ક્યારે રિલીઝ થશે? સરકાર આ યોજના હેઠળ દર વર્ષે જે છ હજાર રૂપિયાની રકમ આપે છે ખેડૂતોને, આ રકમ હપ્તામાં મળે છે. બે હજાર રૂપિયાની રકમ ખેડૂતના ખાતામાં આવે છે. આ રકમ વર્ષમાં ત્રણ વખત આપવામાં આવે છે. સરકાર ચાર ચાર મહિનાની ગેપમાં આ રકમ ખાતામાં આપે છે. હવે સરકારે ચાલુ નાણાકીય વર્ષમાં બે હપ્તા આપ્યા છે. હવે આ કારોબારી વર્ષનો છેલ્લો હપ્તો આવવાનો છે. પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો આવ્યો હતો. હવે એવું માનવામાં આવે છે કે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં આ રકમ ખેડૂતો પાસે આવશે. તો હવે આ હપ્તો મેળવવા માટે સૌ પહેલાં ઈ કેવાયસી જરૂરી છે. પીએમ કિસાનના લાભો મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત છે. જે ખેડૂતો ઈ કેવાયસી કરાવતા નથી તેઓ યોજનાના લાભોથી વંચિત રહેવું પડે છે. જો તમે પણ આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો તમારે વહેલી તકે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. ઈ કેવાયસી માટેની જે પ્રક્રિયા છે તે છે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ પર જવાનું છે. PM Kisan government dot in પર જવાનું રહેશે. હવે સ્ક્રીન પર ઈ કેવાયસીનો વિકલ્પ પસંદ કરો. હવે તમારે આધાર નંબર ભરવાનો રહેશે. આધાર નંબર દાખલ કર્યા પછી ગેટ ઓટીપી સિલેક્ટ કરો. આ પછી રજિસ્ટર ફોન નંબર પર આવેલો ઓટીપી દાખલ કરો. ઓટીપી સબમિટ કર્યા પછી ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. ધન્યવાદ.